અમરેલી જિલ્લાના ધારીથી વિસાવદર રસ્તા પર આવેલ જમીન ખાતે બાવાવાળા બાપુ ખાંભી ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતવાણી, મહાપ્રસાદ તેમજ મહિલાઓ દ્વારા રામધૂનનું આયોજન કરાયું હતું. ત્યાં પૌરાણિક મંદિર આવેલું છે, જેમાં સુરત, અમદાવાદ અને દેશ વિદેશથી લોકો પગપાળા આવતા હોય છે. ત્યારે જે વ્યક્તિ માનતા કરે તે વ્યક્તિઓની માનતા પૂર્ણ થતી હોય છે. બસો પચાસ વર્ષથી આ પૌરાણિક સમાધિ છે અને ત્યાં દર અમાવસે થાળનું આયોજન કરવામાં આવે છે, ત્યારે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે, જેમાં કાઠી ક્ષત્રિય સમાજ તેમજ તમામ સમાજના વ્યક્તિઓ આયોજનમાં લાભ લેતા હોય છે અને તમામ વ્યક્તિઓ દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
બગસરા તાલુકાના લુંઘિયા ગામે રહી છીએ અને અત્યારે આપણે જે અહીંયા ઉપસ્થિત છીએ એ અમારા સુરાપુરા એટલે બાવાવાળા, વીર બાવાવાળા, કે જે ઇતિહાસ પ્રસિદ્ધ વ્યક્તિ છે. ઝવેરચંદ મેઘાણીનું જે બહુ ખૂબ વેચાતું પુસ્તક છે સોરઠી બારવટિયા, એમાં એક ખૂબ મોટું પ્રકરણ આ વીર બાવાવાળાનું છે. ત્યાર પછી ગુજરાતી પિક્ચર જે બને છે એમાં પણ આ વીર બાવાવાળાનું પિક્ચર બનેલું છે અને ખૂબ લોકોને વીર બાવાવાળા વિશેની એમાં જાણકારી મળેલી છે. આ અમારા કાંધાણીવાળા પરિવારના સુરાપુરાનું સ્મારક અહીંયા ઊભું છે. અહીંયા અમારા બાવાવાળાના ખાંભી છે અને એની સાથે એમના જે સાથી મિત્રો હોય એમના બધાની ખાંભી છે ને જેને અમે અમે બધા પિતૃ તરીકે પૂજીએ છીએ. અને આજના દિવસે એટલે આ જે તારીખ છે સત્યાવીસ બે બે હજાર પચીસ, એ અમાસનો દિવસ છે. અમાસ દર અમાસના દિવસે અમારા પરિવારના તથા અમારા સ્નેહો સ્નેહીઓ મિત્રો, અમારા સગાવાલાઓ બધા દર અમાસના દિવસે અહીંયા આવે છે અને અમે અમારા બાવાવાળાને અહીંયા થાળ ધરાવીએ છીએ, ધજા ચડાવીએ છીએ, બધા મિત્રો સ્નેહથી મળીએ છીએ અને અમારા જે કાંઈ સારા મોડા પ્રસંગો હોય એની અમે અહીંયા યાદી કરીએ છીએ અને ઘણા બધા મિત્રો અમને આ બાબતમાં ખૂબ સહકાર આપે છે અને શિક્ષણની.
ગાત્રાળ માની આયા. મારું નામ ધીરુભાઈ કાંતિભાઈ રાઠોડ, મારું ગામ લુંગિયા. હું ગુજરાત ક્ષત્રિય કડિયા સમાજ શ્યામધામ ટ્રસ્ટ અમારે જે લુંગિયા હાલે એનો પ્રમુખ છું. અને જે બાવો બાપુ બાવાવાળાની આપણે તો ભાઈ શું વાત કરી શકીએ, બાપુ બાવાવાળા એવા થઈ ગયા કે માણસ ગમે ત્યાં આયા નહીં પણ વિદેશની અંદર જો એને તન મન અને ધનથી દિલથી પ્રાર્થના કરે તો ન્યાય એને મનોકામના પૂર્ણ કરે છે. અને અમારા ગામ તો અવારનવાર આવે જ, કારણ કે અમારા ગામની અંદર તો બાપુ બાવાવાળા થઈ ગયા છે અને અમારા એ આસ્થાનું કેન્દ્ર ગણાય કે બાપુ બાવાવાળા અહીંયા જે અમે આ સાનિધ્યની અંદર અહીંયા આવ્યા છે.
અને અવારનવાર લુંઘિયા ગામ તો નહીં પણ આજુબાજુના પચાસ પચાસ સો સો કિલોમીટરના ગામડાવાળા તમામ અહીં આવી અને બાપુ બાવાવાળાને દર અમાસને દિવસે થાળ ધરાય છે. જે આ લોકોએ આયોજન જે કરે છે એને હું વંદન કરું છું. અને આવું ખરેખર આની અંદર ખાલી આ કાંઈ જોવાની કઈ એવી વસ્તુ નથી, આ આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા આવી બે હાથ જોડી માથું નમાવી અને જો કોક દી એની પાસે જો માગી શકો ને.
આજે અમાસના પર્વ નિમિત્તે અહીં વીર બાવાવાળા બાપુનું બેસણું છે. ત્યાં અમે પરિવાર તરીકે તેમજ દરેક સમાજના દરેક જ્ઞાતિના લોકો અહીં આવે છે, શ્રદ્ધાપૂર્વક બાપુને માનતાઓ આવે છે અને પૂજન અર્ચન કરે છે. આજે અમાસનો થાળ લુંઘિયા ગામના પટેલ આગેવાન ધીરુભાઈ દેવરાજભાઈ ક્યાડા તરફથી છે. બહોળી સંખ્યામાં આમંત્રિત મહેમાનો, મિત્રો હાજર રહ્યા છે અને પ્રસાદનો લાભ લીધો છે. અને ગઈકાલે શિવરાત્રિ નિમિત્તે પણ મોટો કાર્યક્રમ હતો, શિવપૂજનનો, રાત્રે સંતવાણીનો કાર્યક્રમ હતો. હવે બાપુ વિશે વાત કરું તો આજના જમાનામાં જો કોઈ બારવટિયાની સૌથી વધારે પૂજા થતી હોય તો તે વીર બાવાવાળા બાપુની પૂજા થાય.
મારું લુંઘિયા ગામની અંદર બાપુ બાવાળાનું જન્મસ્થાન છે લુંઘિયા. બાપુ બાવાળાનું જ્યાં સ્મારક આવેલું છે એ જમીનના ધડા તરીકે ઓળખાય છે. જમીનના ધડા તરીકેનું જે આ સ્થાનક છે એ સ્થાન પ્રકૃતિની ગોદની અંદર આવેલું છે. ભરપૂર પ્રકૃતિ સાથેનું રમણીય સ્થળ છે. બાપુના અહીં ખાંભીનું સ્મારક કરવામાં આવેલું છે. આઠ ગામના કાંદાનીવાળા પરિવાર દ્વારા એ અહીંયા પૂજન અર્ચન થાય છે. અને અમારે વાળા પરિવારના હું ભાણેજના રૂપમાં ત્યાં લુંઘિયાની અંદર છું, તો ભાણેજો બધા પણ અહીંયા પૂરી શ્રદ્ધા ધરાવે છે. દૂર દેશાવરથી બધા વ્યક્તિઓ, પર્યટકો પણ અહીંયા બહુ સારી રમણીય સ્થળની દ્રષ્ટિએ અહીંયા આવે છે. બાપુ બાવાળાનું સ્થાન જે જગ્યા ઉપર છે એ જગ્યા ઉપર અહીંયા સરકારશ્રી તરફથી જો અમને સપોર્ટ કરવામાં આવે તો અહીંયા સારું એવું રમણીય સ્થળની પર્યટન સ્થળ તરીકે વિખ્યાત થાય એમ છે. અહીંયા પાણીની સુવિધા, રહેવા જમવાની માંડીને રસોડાની સુવિધા છે, લાઇટની સુવિધા છે. સરકારશ્રીનો વધુ સહયોગ મળે તો આ સ્થળને વધુ આગળ અમે લઈ જઈ શકીએ એમ છે.
મારું નામ છે રેખાબેન દિનેશભાઈ વેકરિયા. અમારા ગામમાં બધાય આ બધાય બાપુને અમે બધા હળીમળીને રહી છીએ અને અહીંયા બાપુ વીર બાપ બાવાવાળાનું ધામ છે. અમે બધા આવ્યા છીએ થાળ ધરવા, બહેનો ને ભાઈઓ જમણવાર કર્યું છે અને સારી રીતે રહેશે. અવર જવર એ સારી થાય છે, બધા દર્શન કરવા આવે છે, સારી રીતે બધા આવે છે અને હળીમળીને બધા રહે છે.
ગામ લુંઘિયા, આ અમારું બાપુ બાવાળાનું સ્થાનક છે. અહીં ગુજરાતભરના, ગુજરાતની બહારના, મહારાષ્ટ્રથી બાપુની માનતાઓ આવે છે અને કોઈ પણ દરેકે દરેક જ્ઞાતિઓ કે બારવટિયાની માનતા બહુ ઝાઝા ગુજરાતની અંદર જો બારવટિયા તો ઘણા થઈ ગયા, પણ એમાં ફર્સ્ટ નંબર બાવાવાળા બાપુની ધારી અમે કલ્પના ન કરી હોય એવા અમને ફાયદા આપે. પછી ગમે તે માનતા માને અને એ સફળ જ થાય છે, સો ટકા સફળ થાય છે. એનો જીવતો જાગતો આજનો જ દાખલો છે. અત્યારે અહીંયા અઢીસો માણસોનું જમણવાર હતું, એ અમારા લુંઘિયા ગામના પટેલ.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.